નમસ્કાર મિત્રો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, બોલિવૂડ એક્ટર પંકજ ત્રિપાઠી પર દુઃખનો પહાડ તૂટી પડ્યો છે. બોલિવૂડ એક્ટર પંકજ ત્રિપાઠીની બહેન અને જીજાજીને રોડ અકસ્માત શિકાર બન્યા છે, જે બાદ તેમને હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા હતા. બંને બિહારના ગોપાલગંજના કમાલપુરથી નિરાશા આવી રહ્યા હતા. જોકે પંકજના જીજાજી રાજેશ તિવારી ઉર્ફ મુન્ના તિવારી કાર ચલાવતા હતા, ત્યારે જ્યારે બેન સવિતા કારમાં સવાર હતા. નિરસામાં થયેલા અકસ્માત બાદ ગંભીર રીતે ઘાયલ થયા હતા. બંને તાત્કાલિક હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા હતા. જો કે જ્યાં પંકજ ત્રિપાઠીના શાળા મુન્ના તિવારીનું મોત થયું છે. આ દરમિયાન તેની બહેન સરિતા ઘાયલ હાલતમાં હોસ્પિટલ દાખલ છે. ધનબાદના હોસ્પિટલમાં સહકર્મીઓ અને તેના સંબંધીઓ જણાવ્યું કે રાજેશ તિવારી ઉર્ફ મુન્ના તિવારી તેની પત્ની સાથે સવિતા તિવારી સાથે બિહારના ગોપાલગંજના કમાલપુર ગામે ચિત્રગંજ જઈ રહ્યા હતા. રાજેશ તિવારી પોતાની કાર ચલાવી રહ્યા હતા. જી આ મિત્રો, અત્યારના મોટા દુઃખદ સમાચાર મળી રહ્યા છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં મિત્રો નવા હોય તો અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.